આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે, જે રીતે આપણા દાદી કે નાની બનાવતા હતા લસણની ચટણી, તેની રેસીપી. આ ચટણી એટલી ટેસ્ટી બને છે કે તમે મિક્સરની ચટણી પણ ભૂલી જશો. તો ચટણી બનાવવા માટે આપણે અહીંયા લાલ મરચાં છે તેને ઓવરનાઇટ માટે ગરમ પાણીની અંદર પલાળીને રાખેલા હતા. હવે આપણે તેના ડીટીયા હટાવી દઈશું અને પાણીમાંથી તેને આ રીતના આપણે ખાંડીની અંદર એડ કરી દઈશું. આ રીતે ટ્રેડિશનલ ચટણીનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. જો તમને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા આગળ ફ્રેન્ડ્સમાં શેર કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો લાલ મરચાંને આપણે સારી રીતે પીસી લીધેલા છે. સૌથી પહેલાં આપણે લાલ મરચાંને પીસવાના છે, પછી જ આપણે તેની અંદર લસણ એડ કરવાનું છે, જેથી બધી વસ્તુ સારી રીતે ક્રશ થઈ જાય. હવે તેની અંદર આપણે લસણ એડ કરી દઈશું. લસણ તમને જેટલું વધુ ઓછું ઉમેરવું હોય તેટલું તમારે ઉમેરી દેવાનું. લસણ અને મરચાંને આપણે સારી રીતે એકરસ કરી દઈશું. આ ચટણી ખાશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે એવી આ ટેસ્ટી બનીને રેડી થાય છે. અને તમે એકવાર બનાવી લો પછી તમે 3થી 4 દિવસ ફ્રીઝ વગર પણ સ્ટોર કરી શકો છો અને ફ્રીઝની અંદર તમે મહિના સુધી પણ સ્ટોર કરી શકો છો. આ રીતે લસણની ચટણી જો તમે શાક બનાવો અને તેની અંદર ઉમેરો તો શાકનો સ્વાદ પણ 100 ગણો વધી જાય છે. ત્યાં આપણે મરચાં અને લસણ સારી રીતે એકરસ કરી દીધા છે. તો આ રીતની આપણી ચટણી તૈયાર છે. જો તમારે આ રીતે ચટણી ખાવી હોય તો તમે આ રીતે પણ ખાઈ શકો છો, પણ આપણે તેની ઉપર એક સ્પેશિયલ વઘાર કરીશું, જેથી તેનો સ્વાદ છે તે 100 ગણો વધી જાય. અહીંયા આપણે થોડું લસણ દરદરું જ વાટેલું છે, જેથી કરીને આપણે જ્યારે ચટણી ખાઈએ ત્યારે લસણનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે. તો હવે વઘાર માટે આપણે એક પેનની અંદર તેલને ગરમ થવા માટે રાખી દઈશું. આ ચટણીની અંદર જો તમે સિંગ તેલનો યુઝ કરશો તો તેનો ટેસ્ટ છે તે 100 ગણો વધી જાય છે. તો 5થી 6 ચમચી જેટલું આપણે અહીંયા સિંગ તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર 1 ચમચી જીરું એડ કરશું. જીરું સતળાય એટલે તેની અંદર આપણે જે લસણની ચટણી વાટીને રાખેલી તે એડ કરી દઈશું અને 3થી 4 મિનિટ માટે આપણે તેને સારી રીતે તેલની અંદર મીડિયમ ફ્લેમ ઉપર સાતડી લેશું, જેથી લસણની કાચસ છે તે નીકળી જાય અને તેની શેલ્ફ લાઈફ પણ વધી જાય. તો આ રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેને સારી રીતે સાતડી લેવાની છે. સાથે જ આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. જો તમારે આની અંદર ખટાશ પસંદ હોય તો તમે અડધા લીંબુનો રસ પણ નીચવી શકો છો. આ ચટણીને રોટલા, રોટલી, ભાખરી, પૂરી, પરોઠા સાથે પણ સર્વ કરી શકાય છે. આને જો તમે બાજરીના રોટલા સાથે સર્વ કરશો તો તમારે શાકની પણ જરૂર નહીં પડે. તો ચટણી 2થી 3 મિનિટ સુધી આપણે સારી રીતે સાતડી લીધેલ છે અને આ રીતે કિનારા ઉપરથી તેલ પણ સારી રીતે છૂટું પડી ગયેલ છે. તો હવે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. જો તમે આ કાશ્મીરી મરચાંમાંથી બનાવશો તો આ ચટણી છે તે તમારી એકદમ લાલ બનીને રેડી થશે. તેને તમે પાઉંભાજી સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે તમારા દાદી નાની પાસેથી આ ચટણી ખાધી છે કે નહીં, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ ચટણી છે તે બજારની અંદર બહુ જ મોંઘી મળતી હોય છે, પણ આને આપણે ઘરે આસાનીથી બનાવી શકીએ છીએ અને એકદમ ફ્રેશ.
તો આપણી ચટણી તૈયાર છે, તો હવે તેને આપણે સર્વ કરી લેશું. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સમાં આગળ આ વિડીયો શેર કરજો. અને આ રેસીપી તમે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ જોઈ શકશો, તો તમે ત્યાં પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.